પંચમહાલના શહેરા તાલુકામાં એકત્રીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને અગિયાર ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાશે, જેમાં સરપંચ પદના ઉમેદવાર માટે એકસો ને બત્રીસ ફોર્મ અને સભ્ય પદના ઉમેદવાર માટે ચારસો ને નવ્વાણું ફોર્મ ભરાયા હતા. જે ફોર્મની ચકાસણી મામલતદાર કચેરીમાં આઠ જેટલા આરઓ દ્વારા કરવામાં આવી રહી છે, જે બાદ ચિત્ર સ્પષ્ટ થશે કે કેટલી ગ્રામ પંચાયતોનો સમરસ થશે.
અત્રેના શહેરા તાલુકામાં તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ જે ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી તથા પેટા ચૂંટણી યોજાનાર છે, જેમાં એકત્રીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી યોજાનાર છે તથા અગિયાર પંચાયતોમાં પેટા ચૂંટણીઓ યોજાનાર છે. જે અન્વયે ફોર્મ ભરવાની ડેટ નવ છ બે હજાર પચીસની હતી છેલ્લી, જે ડેટ પૂરી થઈ. ટોટલ સામાન્ય એકત્રીસ ગ્રામ પંચાયતોમાં સરપંચ તરીકે એકસો એકવીસ ફોર્મ ભરાયેલ છે તથા સભ્ય તરીકે એક ચારસો ને છન્નું ફોર્મ ભરાયેલ છે તથા અગિયાર જે પેટા ચૂંટણી છે ગ્રામ પંચાયતોમાં તેમાં સરપંચમાં અગિયાર ફોર્મ ભરાયેલ છે અને સભ્ય તરીકે ત્રણ ફોર્મ ભરાયેલ છે. જેની આજ રોજ જે તે આરઓ દ્વારા ફોર્મની ચકાસણી ની કામગીરી હાલમાં ચાલુ છે.